હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લીલા નારિયેળની મલાઈની બરફીની રેસીપી. તમે કોપરાપાક તો ઘણીવાર બનાવીને ખાધો હશે, પણ આ રીતે લીલા નારિયેળની બરફી બનાવીને ક્યારેય નહીં ખાધી હોય, તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. સૌ પહેલાં આપણે લીલા નારિયેળમાંથી આ રીતની જે મલાઈ નીકળે છે તેને લઈ લેશું. હવે તેના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં આપણે તેને ફેરવી લેશું. અહીં મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પલ્સ મોડ ઉપર જ ફેરવવાનું છે, જેથી કરી અને નારિયેળમાંથી દૂધ ના છૂટું પડે. હવે એક પેનમાં એક ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું અને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તૈયાર કરીને રાખેલું નારિયેળનું છીણ તેમાં ઉમેરી દેશું. હવે મીડિયમ તાપ ઉપર પાંચ મિનિટ સુધી તેને શેકી લેવાનું છે, જેથી કરી અને તેમાં દૂધનો ભાગ હશે તે બળી જશે અને આપણું નારિયેળ એકદમ સરસ ડ્રાય થઈ જશે. અહીં તમે જોઈ શકશો કે આપણા નારિયેળમાંથી જરા પણ દૂધ છૂટું પડ્યું નથી. મિક્સરમાં ફેરવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર મલાઈમાંથી તરત જ દૂધ બની જાય છે. હવે મિશ્રણ આપણું થોડું ડ્રાય થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઘરની બે ચમચી દૂધની મલાઈ ઉમેરી દેશું. અહીં તમે બે ચમચી જેટલો મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. હવે મલાઈને આ રીતે નારિયેળ સાથે મિક્સ કરી લેશું. મલાઈ ઉમેરવાથી આપણી બરફી એકદમ સરસ માવાદાર તૈયાર થશે. હવે મલાઈ સરસ નારિયેળ સાથે મિક્સ થઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. હવે બે મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું અને ખાંડને પણ નારિયેળ સાથે આ રીતે મિક્સ કરી લેશું. હવે નારિયેળમાં ખાંડ ઉમેરીશું એટલે ખાંડનું થોડું પાણી થશે, તો ખાંડમાંથી બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. અહીં આપણે ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગશે અને ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ જ રાખવાની છે, નહીંતર આપણું નારિયેળ તળિયે બેસી જશે. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો કે હવે આપણા નારિયેળનું છીણ આ રીતે ઢીલું થઈ ગયું છે. ખાંડનો બધો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. એકદમ સરસ સૂકું થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. અહીં હું હવે અહીં હું પાઇનેપલ ફ્લેવરનું જે ઇમર્સન્સ આવે છે તે લઉં છું. અડધી ચમચી જેટલું મેં પાઇનેપલ ઇમર્સન્સ લીધેલું છે અને તેને પણ આ રીતે મિક્સ કરી લેશું. આની જગ્યાએ તમે રોઝ સિરપ પણ એડ કરી શકો છો. આ બરફીમાં રોઝ ફ્લેવરની બરફી પણ ખૂબ જ સરસ લાગે છે અને તમારી પાસે જો એવું કાંઈ પણ ન હોય તો ફક્ત એક ચમચી એલચી પાવડર ઉમેરી દેશો તો પણ આ બરફી એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આ મિશ્રણ આપણું એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. પાંચ મિનિટ સુધી તમે જોઈ શકશો, પાંચ મિનિટ સુધી બાળ્યા બાદ આપણું મિશ્રણ આ રીતે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે એક ઘી લગાવેલી થાળીમાં આપણે તેને એડ કરી દેશું અને ચમચીની મદદથી આપણે તેને આ રીતે ફેલાવી દેશું.
તમારે જે સાઇઝના પીસ પાડવા હોય એ પ્રમાણે તમારે તેને ફેલાવી દેવાનું. મારે અહીં થોડી જાડી બરફી પાડવી છે તો હું અડધી જ થાળીમાં તેને ફેલાવું છું. હવે તેને ત્રીસ મિનિટ માટે ફ્રીજમાં ઠંડુ થવા રાખી દેશું. ત્રીસ મિનિટ પછી જ આપણે તેમાં ચાકા પાડીશું. હવે ત્રીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે તો આપણી બરફી એકદમ સરસ જામી ગઈ છે. હવે તેમાં મેં બજાર જેવો લુક આપવા માટે આ રીતનું જે ચાંદી જેવું ચાંદીનું વર્ક આવે છે તે લીધેલું છે અને તેને આ રીતે બરફી ઉપર લગાડી દેશું. આ લગાડવું એકદમ ઓપ્શનલ છે. હવે બધી બરફી ઉપર આ રીતે ચાંદીનું વર્ક લગાડી દેશું અને ત્યારબાદ ચાકુની મદદથી આ રીતે તેમાં ચાકા પાડી લેશું. તમારે જે સાઇઝની નાની મોટી બરફી બનાવવી હોય એ રીતના ટુકડા કરી લેવાના. હવે તવીથાની મદદથી આપણે બરફીને આ રીતે કાઢી લેશું. ખૂબ જ સહેલાઈથી હવે નીકળી જશે. બરફી આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તમે જોઈ શકશો કે એકદમ પરફેક્ટ એવી બરફી બનીને તૈયાર થઈ છે. હવે બધી બરફીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ રીતે બધી બરફીને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. અહીં મારી પાસે ડ્રાય રોઝ પેટલ હતી તો હું એ લગાડું છું. આ પણ લગાડવી એકદમ ઓપ્શનલ છે. ફ્રેન્ડ્સ, હવે હું તમને એક ટુકડો તોડીને પણ બતાવું છું તો તમે જોઈ શકશો કે કેટલી સોફ્ટ બનીને તૈયાર થઈ છે અને ખાતા કોઈ પણ નહીં કહે કે આ નારિયેળની મલાઈમાંથી બનેલી છે. વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા.